નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારોની અંદર કૃષિ મંત્રીની મોટી ભેટ, જેમાં પૈસા ખાતામાં જમા થશે. ખેડૂતોને છેતરવાની ઘટના બની, ખાસ મોટા સમાચાર આવ્યા. દર મહિને મળશે હવે 15,000 રૂપિયા. મકાન માલિકોને ભાડે રહેતા લોકો ખાસ ચેતી જજો અને બીજા અન્ય સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રી મોટી ભેટ, ખાસ મિત્રો વીઘા દીઠ પૈસા મળશે. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં કૃષિ મંત્રીની મોટી ભેટ મળી ગઈ છે. ગુજરાત રાજ્યની અંદર બાગાયતી ખેતીના વાવેતર કરતા જે ખેડૂત ભાઈઓ તેમના માટે મિત્રો 4 સેન્ટર ઊભા કરવામાં આવશે. અત્યારે મિત્રો ખેડૂતોના માટે મોટી ભેટ મળી ગઈ છે, જેમની અંદર અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લાની અંદર બાગાયતી ખેતી માટે સેન્ટરો ઊભા કરવામાં આવશે, જેમાંથી ખેડૂતોને સુવિધાઓ મળતી રહેશે. આ સેન્ટરોમાં બાગાયતી ખેતી માટેની તાલીમો આપવામાં આવશે, નિર્દેશનો આપવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા મિત્રો આ બાગાયતી ખેતીના વાવેતર માટેના સેન્ટર બનાવવાની માહિતીઓ આપવામાં આવી છે. અને ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવા માટે મદદ કરશે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આ માટે મોટી પહેલ કરવામાં આવી ગઈ છે, જેમાં અત્યારે મિત્રો આ 4 મોટા સેન્ટરો, 4 મોટા જિલ્લાઓમાં મોટા મોટા સેન્ટરો ઊભા કરવામાં આવશે, જેમાં મિત્રો બાગાયતી ખેતીને પ્રોત્સાહન આપવા માટે મોટી મોટી તાલીમો આપવામાં આવશે. આના વિશે મિત્રો સહાયની પણ જોગવાઈઓ કરવામાં આવશે. તો જે ખેડૂત ભાઈઓ આમાં લાભ લેવા માંગે છે, જેમના અત્યારે જિલ્લામાં આ બાગાયતી ખેતીના મોટા સેન્ટર ઊભા થઈ ગયા હોય, તેમના માટે આ મોટી અને ખાસ ભેટ સાબિત થઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને છેતરવાની ઘટના બની. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં અત્યારે ખેડૂતોને છેતરવાના અનેક પ્રયાસો જોવા મળતા હોય છે, જેમાં નવી એક ઘટના બની છે, જેમાં ખેડૂત ભાઈ છેતરાઈ ગયા છે અને આવી રીતે અનેક ખેડૂત ભાઈઓ છેતરાઈ રહ્યા છે. તો ખાસ ખેડૂતોને ચેતવણીઓ આપવામાં આવે છે કે કોઈ પણ ફ્રોડની લિંકો આવે, કોઈ પણ રીતે તમને છેતરવાનો પ્રયાસ કરે તો ખાસ મિત્રો તમને ના ખબર પડતી હોય તો બીજા લોકોને પૂછી લેજો, કેમ કે અત્યારે આવી ઘટનાઓ ખૂબ જ વધી રહી છે, તો સતર્ક રહેવું જોઈએ. ખાસ મિત્રો કઈ ઘટના બની છે જાણીએ તો અંબાજીમાં ખેડૂત ખાતર માટે લૂંટતા જોવા મળી રહ્યા છે. લાંબા સમય બાદ મિત્રો આવા ખાતર વહેલી સવારમાં મિત્રો ખાતર માટે લાંબી લાઈનો 300ના બદલે 350 રૂપિયામાં લેવાયા અને એક બેગ ખાતરના સરકારી દુકાનદારોએ ખેડૂતોને મજબૂરીનો ગેરફાયદો ઉઠાવી અત્યારે 350 રૂપિયા લઈ રહ્યા છે. 300ની કિંમતમાં 50 રૂપિયા ઉમેરીને અત્યારે થેલીઓ આપવામાં આવી રહી છે અને ખેડૂતો મજબૂરીથી આ ખાતર લઈ પણ રહ્યા છે, કેમ કે તેમના પાસે અત્યારે ખાતરની અછત છે. ખાતર લેવું તેમના માટે ખૂબ જ જરૂરી છે. યુરિયાની થેલીના ખેડૂતો પાસેથી અત્યારે 350 વસૂલવામાં આવી રહ્યા છે. ભોળા આદિવાસી ખેડૂતોને નવા ભાવથી પૂરતી જાણકારી ન હોવાથી તેઓએ ચૂપચાપ વધારાના પૈસા ચૂકવ્યા હતા, જે વહીવટી તંત્રની નિષ્ફળતા અને વેપારીઓની લાલચ છતી કરે છે. એક તરફ ખાતર લાંબા સમય બાદ મળ્યું અને તે પણ નિયત ભાવ કરતાં વધુ ભાવે અત્યારે મળી રહ્યું છે. તો ખાસ ખેડૂત ભાઈઓને જાણકારી આપી દઉં કે તમારા કોઈ પણ સેન્ટરમાં 300 રૂપિયા સુધીની થેલી મળતી હોય તો લાવી દેજો, નહીંતર તમારે આ 350 રૂપિયામાં અત્યારે જે લૂંટી રહ્યા છે તેમના પાસેથી તમારે ખાતર લેવું પડશે, કેમ કે તમારી મજબૂરી હોય છે અને તમે ખાતર લેતા હો છો. તો ખાસ તમારે એ જાણકારીઓ મેળવી લેવાની છે કે કઈ કઈ જગ્યાએ અત્યારે ખાતર આપણને સસ્તું મળી રહ્યું છે, તેવી જગ્યાએથી આપણે ખાતરનો ઉપયોગ વધારે કરીને વધારે લેવાનો થાય છે, કેમ કે અત્યારે અનેક જગ્યાએ ખાતરની અછત છે, તો ખાતરના ભાવોમાં અત્યારે તોતિંગ વધારો કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દર મહિને બધાને મળશે 15,000 રૂપિયા. ખાસ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં બધાને 15,000 રૂપિયાની સહાય મળશે. કઈ રીતે મિત્રો સહાય મળશે, કેવી રીતે મળશે અને કોને કોને આ સહાય આપવામાં આવશે, ખાસ મિત્રો વાત કરું તો મોદી સરકારે ખેડૂતો માટે અનેક દેશને આમ જનતા માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે. એટલે કે મોદી સરકાર અનેક યુવાનો માટે અને ખાસ કરીને દેશની જનતાઓ માટે મોટી મોટી યોજનાઓ ચલાવે છે, જેમાં અનેક રીતે આપણને સહાય મળે છે. યુવાનોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ યોજના ફરીથી મિત્રો શરૂ કરવામાં આવી ગઈ છે. આ યોજનાનું નામ રોજગારલક્ષી પ્રોત્સાહન યોજના છે, જેને શોર્ટકટમાં મિત્રો ELI યોજના કહેવામાં આવે છે. મિત્રો આ યોજનાની ખાસ વાત એ છે કે આ યોજના હેઠળ યુવાનોને તેમની પહેલી નોકરી દરમિયાન મળતા પગાર ઉપરાંત સરકાર દ્વારા મિત્રો દર મહિને 15,000 રૂપિયા આપવામાં આવે છે. સરકાર આ યોજના મિત્રો 1 જુલાઈના રોજ શરૂ કરી છે. સરકારે આ યોજના માટે મિત્રો 2 લાખ કરોડ રૂપિયાનું જંગી બજેટ મિત્રો નક્કી કર્યું છે, જેનો ઉદ્દેશ્ય મિત્રો 4.1 કરોડ યુવાનોને મિત્રો રોજગારીની તકો પૂરી પાડવાનો છે અને ખાસ કરીને મિત્રો ઉત્પાદન ક્ષેત્રમાં જે ભારતના આર્થિક વિકાસને કરોડરજ્જુ બની રહ્યું છે. એટલે કે અત્યારે આપણા શરીરનું કરોડરજ્જુ હોય છે, જે આપણી મજબૂતીનો સામનો કરતું હોય છે અને આપણા શરીરને જકડી રાખતું હોય છે, તેવી રીતે અત્યારે આ યોજના થકી બધાને મોટો ફાયદો મળવાનો છે. તો ખાસ આ યોજનાનો જ્યારે અમલ કરવામાં આવે, જ્યારે બહાર પાડવામાં આવે, ત્યારે આ યોજના થકી મિત્રો તમે રોજગારલક્ષી યોજના થકી તમે લાભ લઈ શકો છો. આ યોજના તમારા મિત્રો જિલ્લામાં ચાલી રહી છે કે નહીં, તમને લાભ મળી રહ્યો છે કે નહીં, જરૂરથી મિત્રો કમેન્ટ બોક્સમાં તમારી રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મકાન માલિકો અને ભાડે રહેતા લોકો માટે ખાસ મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે. કેમ કે અત્યારે મકાન માલિકો અવારનવાર તેમના મકાનોમાં મરજીપૂર્વક તેમના ભાડાઓમાં વધારો કરતા હોય છે, તો ખાસ તેમના માટે મોટી સૂચના આવી ગઈ છે. ખાસ મોટા સમાચાર છે, ધ્યાનથી સાંભળી લેજો. કેમ કે હવે મકાન માલિકો અને ભાડે રહેતા લોકો માટે ખાસ મહત્વના સમાચાર આવ્યા છે, જેમાં મકાન માલિકો 2 મહિનાના ભાડા કરતાં વધારે ડિપોઝિટ લઈ નહીં શકે. એટલે કે ડિપોઝિટ લેવા માટે 6-6 મહિનાની અને 12-12 મહિનાની પહેલેથી ડિપોઝિટ લઈ લેતા હતા, તે હવે ખાસ ચેતી જજો, કેમ કે 2 મહિનાના ભાડા કરતાં વધારે તમને ડિપોઝિટ આપવામાં નહીં આવે. કોમર્શિયલ ભાડા માટે 6 મહિના સુધીની મર્યાદા નક્કી કરવામાં આવી છે, એટલે કે વધારેમાં વધારે તમે હવે 6 મહિના સુધી નક્કી કરવામાં આવી છે મર્યાદા, તે મુજબ તમારે હવે ભાડું લઈ શકશો. ભાડામાં મિત્રો વધારો કરવા માટે એટલે કે તમે 6 મહિના પછી ભાડામાં વધારો કરી શકશો. એટલે મોટા સમાચાર મિત્રો એ સામે આવ્યા છે, જેમાં મિત્રો હવે તમે 6 મહિનામાં વધારો કરી શકશો, મરજીપૂર્વક તમે હવે વધારો નહીં કરી શકો. અને મકાન માલિકો 12 મહિના પછી જ ભાડામાં વધારો કરી શકશે. વધારેમાં વધારે મિત્રો 90 દિવસ પહેલાં લેખિત નોટિસ આપવી પડશે. મિલકત નિરીક્ષણ, મકાન માલિકોને ઘર મિલકતની તપાસ કે સમારકામ કરવું હોય તો ભાડુઆતને 24 કલાક પહેલાં લેખિત રજૂઆત કરવી પડશે. એટલે કે તમે જે મકાનમાં જે ભાડે રહેતા લોકોને તમારે ખાસ નોટિસ આપવી પડશે અથવા તેમને જણાવવું પડશે 24 કલાક માટે કે તમારું ઘર ખાલી તમે કરી શકો છો, અમારે કામ કરવું છે. અથવા સમારકામ જો માલિક માટે 30 દિવસ પહેલાં જરૂરી મરામત ન કરે તો ભાડુઆત પોતે સમારકામ કરાવીને ખર્ચ ભાડામાંથી બાદ પણ કરી શકે, તેવા મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોની આવકને લઈ થયો સર્વે. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. મોદી સરકારની ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા કંઈક અલગ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે અને કૃષિ મંત્રાલય લોકસભામાં આ વાતોનો સ્વીકાર કર્યો છે, જેમાં ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં મિત્રો 11મા ક્રમે ગુજરાત આવી રહ્યું છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,600 રૂપિયા છે. એટલે કે હવે મિત્રો જોવા જઈએ તો ના બરોબર આવક અત્યારે ગુજરાતના ખેડૂતોની માસિક આવક થઈ રહી છે, એટલે કે 12,600 રૂપિયા એટલે કાંઈ ન કહેવાય મિત્રો. અત્યારે 11મા નંબરે મિત્રો ગુજરાત આવી રહ્યું છે. તો ખાસ મિત્રો અત્યારે ખેતીમાં ગુજરાત પાછળ જ આપણને જોવા મળી રહ્યું છે. ખેતીમાં ખેડૂતોની આવક બમણી કરવાના વાયદાઓ જ ચાલે છે, આવક બમણી કરવામાં આવતી નથી. તો મિત્રો ખાસ મિત્રો આજના આ વિડીયોમાં બસ આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.